Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. સવારના વાગી ગયા છે 9:30. 9:30માં 5 મિનિટની વાર છે એટલે 9:30 જ કહેવાય ને, કા મમ્મી?
હા, 9:30 કહેવાય હવે.
અને અહીંયા જો કાનજીભાઈ રમે છે અને પપ્પા સુવિચાર સાથે રેડી બેસી જ ગયા છે. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, સર્જનમાં સમય લાગે છે, વિસર્જનમાં નહીં.
હા, સાચી વાત છે. આપણે ગણપતિ વિસર્જન થાય તો બનાવતા કેટલી વાર લાગે અને આપણે વિસર્જન તો ઘડીકમાં કરીને વહી આવવી, એમ જેવું જ તે ને.
હા, વાર લાગે. ઘડીકમાં થઈ જાય.
વસ્તુ બનતા મમ્મી વાર લાગે પણ એનું પૂરું થતા કઈ વાર લાગતું નથી એમ.
બનવામાં કેટલો સમય લાગે,
એ ગણપતિની મૂર્તિ બનતા કેટલી વાર લાગે?
કેટલા ટાઈમથી લોકો તૈયારી કરતા હોય, પછી વિસર્જન ઘડીકમાં થઈ જાય,
હા, અને પછી આપણે જે વાત તે આપણે વિસર્જન કરી આવે એટલે એ પાણીમાં ઓગળી જાય એમ, એમ છે.
તરત ગળી જાય.
અને અહીંયા જો કાનું બોલા રે મસ્તી કરે છે માર કાનો. હે દીક, હે કાનુ, કાનુ. તો જો ઈ તો એને મસ્તીમાં રમે જ કા મમ્મી?
રમવાનો હવે તો છૂટો જ મૂકવાનો જ તે હવે, બંજ્યા તો ગમતું જ નથી, ખોળામાં બેવું.
હા, હવે ખોળામાં બેસવું ને એવું નથી ગમતું, રખડવું જ હોય એની રીતે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માત્ પરિહાર્યેથે ન ત્વં શોચિતુમર્હસી.
તો જો મમ્મી શ્લોક બોલે ને એટલે કાનો છે ને એને સામું જોઈ રે. તને બહુ ગમે શ્લોક સાંભળવા? આવકી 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 એ આવકી આવકી એ આવકી
જતો
આવકી આવકી. હમણાં તો જો નહીં કરું ને તોય કરશે. કાનો આવકી આવકી કરો. આવકી આવકી જો આવકી
બહુ એવું આવડી ગયું છે.
આવકી આવકી.
આ તો કેટલું ઊંઘ્યો,
બહુ જ તે મમ્મી.
10 વાગે સુઈ ગયો તો 4:37 આવ્યો છે, ત્યાં સુધી હોતો રહ્યો.
હા હા હા,
મને કે
એમ એને સારું હોય તો જ મમ્મી સુઈ જ રહે છે, અને ખાધું હોય એટલે પેટમાં પડ્યું હોય એટલે ખીચડીને દૂધ ને એવું, એટલે સારું હોય તો જ સુઈ રહે, પણ એને છે ને મજા ન હોય ત્યારે જ પ્રોબ્લેમ આવે બિચારાને.
હમ હા, ઉધરસ ઉધરસ આવતી ને એટલે જાગી જતો બિચારો.
એ તો એટલે જ એને પ્રોબ્લેમ, એટલે એમાં હેરાન થયો.
કેટલો હેરાન થઈ ગયો મારો દીકરો, મારો દીકરો.
બાકી મેં દીકો ડાયો છે, મારે કાનો ડાયો છે, મારે પંપુશ.
પછી બે કે
કાનો કાનો હાવ કી કરતો.
ફી આવી હતી કે મમ્માને,
ફી આવી જ દીકુ? રાતે આવી હતી ફિયા?
તમે અંદર રૂમમાં હતા ને ફી આવી હતી કા બેટા?
હમ.
ઢીંગુ સુઈ ગઈ હતી,
હે ઢીંગુ આવી હતી દીકુ?
ઢીંગુ ઢીંગુ ઊંઘતી હતી.
હે જો હાથ આવી જાય ગાંડ, જો આવ્યો ને
હજી ઓલું હાવ આમ લગાડી દે દોરી ઓલી એમ નહીં.
ગાંડો છોકરો.
બાવ બાવ, તાર માટે ચોકેટ. ચોકેટ ન ખવાય, તીત ખરાબ થઈ જાય. ચોકેટ ખવાય? હે, નથી ખાતો.
ચોકલેટ નથી ખાતો જો. ચખાડી દે એટલે ખબર ન પડે પણ વસ્તુ.
નમકીન છે ને ચોકલેટ છે ને એવું હજી તમે ચખાડો નહીં ત્યાં સુધી.
હા હા,
પછી કદાચ મોટો થાય ને જાતે ખાઈ બે નંબરની, જ્યાં સુધી તમે ચખાડો નહીં ને ત્યાં સુધી એને એવું કઈ એમ અત્યારે ખબર ન પડે, એટલે ન ચખાડવી એ સારું એમ, કારણ કે મોટો થઈને ઓલરેડી ખાવાનો જ છે.
હવે અત્યારે તો ત્યાં ખવાય એમ ખાવાનું જ છે. નાને જ ન ખાય વધારે સારું
હા હા, જે એટલું ઓછું પેટમાં ગયું એમ. હે ને દીકો? કાનો નથી ખાવાનું?
ચટાકો. એ
એ નકરું એ એમ જ કરે. શું કરે? જો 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 કાનો એ
રાતે રાતે કરો બેટા, રાતે ભૂલી ગયો હાવ. રાતે કરો,
એ એમ કેતો.
હાલે રાતે કરો,
કાનો આઈસ કરતો, આઈસ કર ને
એસ કરો આમ.
કરતા કર ને પ્રાશિવ, આઈસ કર ને.
રાતે કરો, રાતે કરો દીકુ. બહુ ગમે ચૂંટણી એમ.
ઈ આ હાર્દિકની ગાડી છે, હાર્દિક નાના હોય ને ત્યારની આ ગાડી હજી સાચવી હતી બાઈએ.
હા
બા અત્યારે આવ્યા ને ત્યારે લેતા આવ્યા પ્રાશિવ હાટું, પણ એને ઈ જ ગમે.
જો
હાર્દિકે હાચવી રાખી, પણ એને છોકરાએ જો બે પૈડા તોડ નાખ્યા. કા મમ્મી?
ફેરફાર નોખા
અહીંયા જો સ્પેર પાર્ટ નોકા કરી નાખ્યા.
તો જોયા જ કરે એ ગાડી.
અને આ બાજુ છે, આ બાજુના બે એને તોડ નાખ્યા, ઘા કર્યો ને એટલે.
જો તો જોવે એમ
એટલે હજી તોય એમ ચાલુ તો છે, કારણ કે આ વ્હીલથી ચાલે છે ને, એટલે ઈ વ્હીલની જરૂર નથી પડતી. જો સેલ નાખીએ ને એટલે આ ચાલે છે તોય તે. કાકાનો
સોંગવાળી છે.
હા ગીત વાગે, કયું? ભૂમરો ભૂમરો ઈ વાગે છે ને, હે ને?
હા, ભૂમરો શ્યામ રંગ ભૂમરો.
તો જોઈએ ડીકીમાં વસ્તુ કાઢશે નાખશે ને એવું બધું કરશે, રમત કર્યા કરે ઈ. તો ચાલો હવે નાસ્તો પાણી કરી લઉં થોડોક. આ શું આજ મેં કાલ ના પાડી કા નથી કરવાનો, હવે આપણે બપોરે જમવાનું છે, તો પછી પાછી મળું બપોરને જમતી વખતે કંઈક કરું. મારે મશીન કાઢવાનું છે આજ તો સીવવાનું, બાન થોડીક સિલાઈ બધે મારવી છે ને, તો ચાલો એ કામ પતાવીએ. તો જો હું ને બા અહીંયા બે બેઠા હતા, બા મસ્ત તડકો લે છે, મેં કીધું હું થોડોક લઈ આવું. <laughs> એને બા જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. જય ઓ મજામાં હો, મજામાં છીએ,
કેમ મજામાં? તો વાંધો નહીં, મજામાં જ રહેવાનું.
મજામાં જ છીએ, મોજમાં જ રહેવાનું.
હા, મોજમાં જ રહેવાનું, સાચી વાત છે. બાન જો નવા ચશ્મા આવી ગયા ને ઓલું લગાવીને, તો હવે વાંધો નહીં કાબા, હવે વાંચવું ને એવું હોય તો વાંધો ન આવે.
હવે વાંધો નહીં, વાંચવું હોય તો પહેરવા પડે ચશ્મા.
હા, એ પહેરવા જ પડે ને, પણ હવે કેટલી ઉંમર થઈ તમારી બા?
મને ચશ્મા વગર ગમતું જ નહોતું.
હે
હા, મારે ચશ્મા પહેરી જ રાખવા, પણ એ બદલે હવે ગમતા નથી.
હે,
વગર ચશ્મા દેખાય ને, એટલે વાંચવું હોય તો જ પહેરવાનું, નકર નહીં.
અને તમારા વરસ કેટલા થયા?
વરસ
74 વરસ કેટલા થયા? 70, 72?
72 વર્ષ, 72 વર્ષ.
72 થઈ ગયા જો બાના વર્ષ.
52ની સાલમાં જન્મ છે તો 72 તો 53 થઈ ગયા હોય એવું છે.
52ની સાલમાં.
52ની સાલમાં જન્મ છે.
72 73 જેવા થઈ ગયા હોય ને એવું છે.
હા, એટલા થઈ ગયા.
તો બાની ઉંમર આટલી છે તો એ બા તંદુરસ્ત છે, એ સારું કહેવાય. અત્યારે બા બધા નાની ઉંમરમાં બધા રોગો આવી જાય છે અને આમ ને તેમ ને થતું હોય, હાવ નાના નાના હોય એને તે, એટલે તમારે તંદુરસ્તી સારી કહેવાય તોય.
રોગ આવે. આ તો તું આવ્યું જ છે, ડાયાબિટીસ છે.
એ તો બા અત્યારે હાવ નાના નાના નાવા માંડ્યું છે. પણ આમ બીજો કોઈ રોગ નહીં ને?
બીજો રોગ નહીં કઈ.
ડાયાબિટીસ ને બીપી એ તો બધા નોર્મલી બધાને છે જ તે.
હા,
અમારે ત્યાં મમ્મીની રે ને ત્યાં એક નાની એવી છોકરી રહેશે બા, એને રોજ ઇન્જેક્શન લેવાનું. બોલો એને કેટલી હશે ડાયાબિટીસ વિચારો, એને જન્મથી ડાયાબિટીસ આવ્યું છે.
એટલે જન્મથી જ છું. માણસ એમ કે એમ નહીં ખાય તો કે ડાયાબિટીસ આવે.
હા, જન્મું તરત આવ્યું છે એને. બોલો
જન્મથી નથી આવ્યું.
આને શું ખાધું હશે?
હા, એ તો
એવું નથી પણ ખાધું ન હોય, એના મમ્મીનામાંથી આવ્યું હોય. એની મમ્મીની પાસે નથી હો ડાયાબિટીસ, એની મમ્મી પપ્પાને કંઈ નથી, અને આ બાળક જન્મું ને એને આવ્યું. કેમ આવ્યું એ કઈ ખબર ન પડી.
અમારા ઘરમાં કોઈને ડાયાબિટીસ જ નહોતું. મારા ભાઈઓ કોઈને નહોતું, બાને બાપાને કોઈને, બધાય તંદુરસ્ત.
ભીમનાથ કોઈને હતું?
આ તો શીખ રિપોર્ટ કરાવી દે કે ડાયાબિટીસ છે.
હા
પેલા ક્યાંથી કરાવતા, હતું જ નહીં એવું છે.
હા, પણ એ સાચી વાત છે. કોઈને એવું નથી હોતું કે વારસાગત આવે જ તે, ઘણા ન હોય તોય આવે જ છે. અને અત્યારે બધા નોર્મલી એટલું શુગર હોય જ છે, ખાવામાં આવી જ જાય છે, એટલે બધાને થોડું ઘણું આવે જ તે શુગર.
હા, હોય જ મારે આમ ડાયાબિટીસ ઘટી જાય એટલે મારે ગળપણ લેવું પડે થોડું. મારે ગોળાઈ નહીં ખાવાનો, એકદમ ચા પીવાની હવે કોઈ વસ્તુ લેવાય
દવા પાછા લ્યો ને એટલે પછી એવું થાય. એવું છે.
એટલે આવ્યો કાનો આવ્યો.
અહીંયા જો કાનો આવ્યો, બા કાનાને લઈને આવ્યા.
હવે હવે તાર તડકો ખાવા જ કાના.
હે તાર તકો ખાવો? હું લઈને આવ્યો છો તું?
મૂલી.
મુલાન ભાજી. એ મૂળી, એ મૂળી, એ મૂળી, મૂળાન ભાજી લઈને આવ્યો છો.
મૂલી છે.
બપોર મૂળાન ભાજી કરવાની છે. હે કાનો, એ કાનો,
ખાઈ ને ભાજી મકાન ભાવે છે.
હારું ને તમને ભાવતી હોય કાનાન, કાનાન ભાવતી હોય તમારે હંગાત કાબા.
કાના ભાવે છે.
તો જો એવું છે. ચાલો મશીન કાઢશું બા, કામ પતાવીને મશીન કાઢવું હવે.
હા, કામ પૂરું થઈ ગયું બધું? નાસ્તો કરી લીધો?
નત કરવાનો હવે, અનશન ઉપર ઉતરવાનું.
કેમ કેમ
બા એમ પૂછે છે કે બા અન્ન જળ નો ત્યાગ કરું છું.
કામ ત્યાગ કરવો પડે?
જળ પીશ, અન્ન નો કરું, અનશન ઉપર ઉતરી જાવ, અન્ન નહીં લેવાનું.
નહીં લેવાનું,
બા એમાં એવું થાય છે અત્યારે નાસ્તો કરું કે નહીં? અન્ન નહીં લેવાનું.
નહીં લેવાનું.
બા એમાં એવું થાય છે, અત્યારે નાસ્તો કરું કે નહીં, પણ બપોરે ટાઈમ નથી રહેતો ખાવાનો હરખો.
એવું થાય પણ જો વધારે ખાય એટલે બહુ ટાઈમ ન રહે એમ કરતા.
હા હા, એટલે હવે છે ને બપોરે જ સીધું ખાઈ લેવાનું એમ કરવું.
બસ એમ જ કરાય.
અત્યારે 10 વાગી ગયા, અત્યારે ખાવાનું તો મારે બપોર 2 વાગે પછી ખાવાનું થાય.
હા, ઓલું ગરમ ગરમ ખાઈ લેવાય બધા એમ.
અને પછી સાંજે તો રેગ્યુલર જ થઈ જાય ખાવાનું બધાના હારોહાર, પણ બપોરે છે ને 2 વાગે ને ક્યારેક 2:30 વાગે ને એમ ભૂખ લાગે ને પછી ભૂખ લાગ્યા વગર ખાવી તો પેટમાં નકરું ભર્યું ભર્યું લાગે એમ.
હા, થઈ જાય. બરોબર, ભૂખ લાગે ત્યારે જ ખાવાનું
હા એવું થાય, એટલે મેં કીધું હવે સવારનો નાસ્તો નથી કરવો.
છે.
તો જો અહીંયા કાનુભાઈ રમે છે ખાટલા હારે, બોલો ખાટલા હારે મારે કાનુડો રમે. એને ખાટલાની આ સાડી ચડાવી હોય ને બાઈ બહુ ગમે, સામે લઈ જાવ ને તોય તેને ખાટલાની હાડીઓ હારે રમે.
કાનુડાને
ચાલો તો ફટાફટ કરી દઉં હવે ચાલુ હું મશીન, એટલે કામ પતતું થાય.
ક્યાં જવું છે?
તો જો મશીન ચાલુ કર્યું અને થોડું ઘણું કામ કર્યું, ત્યાં મમ્મી હવે ઘૂઘરી આવવા માંડી, એમાં નીચે કંટાળો આવવા માંડ્યો. શું મમ્મી?
દોરો કદાચ ઢીલો ઢીલો થતો હોય ને નીચેથી બોબીન કાઢીને પછી પાછું ઓલું ફેરવું આમ તો આવે છે ઘૂઘરી.
એ કર્યું મેં ભાઈ, કર્યું મેં તોય આવે, મૂકી દીધું, કંટાળો આવ્યો. હમણાં ઘડીક રહીને નહીં આવે, થોડીક વાર થાય ને પછી આ બંધ થઈ જાય.
સાચી વાત છે, કંટાળો આવે.
દોરો જ તૂટ તૂટ કરે છે મમ્મી નકરો. તો ઘડીક રહીને કરું ને તો મશીનને પોરો મળી જાય ને હાથે હાથે થઈ જાય એવું છે.
એ ઓલું કરજે, મને લાગે ઘૂઘરી આવે ને એનો એ હોય ગીતા માસી પૂછજો છે, નકર એ કઈ કહે છે નીચે ઢીલો કરવાનો.
જો બતાવું, જો બા આપણે છે ને જોઈ લઈએ, એવી ઘૂઘરી આવે છે ને. જો અહીંયા ચાલુ મૂકી દીધું છે ને જો બધો પથારો મૂક્યો છે ને અહીંયા જો બા પ્રાશિવને હિંચકાવે છે કા બા?
હા,
બાનું કામ કરું છું પણ બા ઘૂઘરી આવવા માંડી એટલે ઘડીક રહીને કરું. હવે જાગી ગયો બા, એમ કહેશે ધીમે બોલા જાગી જશે. તો જો એવું છે. ચાલો પાછું ટ્રાય મારું, જો થાય તો થાય, તો કરી નાખીએ. તો ચાલો આપણે અત્યારે બપોરનું જમવા બેસી ગયા છીએ. બપોરના જમવામાં આજે રસોડામાં હતી રજા, રેડીમેડ લાવ્યા છે ખમણ ને સમોસા ને એવું બધું. તો જો મસ્ત ખમણ વઘાર નાખ્યા, સમોસા આવી ગયા, અહીંયા કાંદા કાપી લીધા, મરચાં તળેલા સાથે આવ્યા હતા. આ કાલ બતાવ્યા હતા ને દેશી ટમેટા, એ છે કા મમ્મી?
મસ્ત છે, ચાલશે તો ખાટા ખાટા પાણીવાળા હોય
હે ને બહુ મસ્ત, મને બહુ ભાવે. હા જો બાય બે ગયા જમવા માટે. બા ખમણ હાલશે એકલા?
બહુ હાચું.
તો વાંધો નહીં, રોટલી નહીં જોઈ ને તો વાંધો નહીં.
ના ના.
હાલો જો મમ્મી પીરસવા માંડ્યા છે ખમણ. પપ્પા હિંચકાવે છે પ્રાશિવને, એટલે હવે ચાલો આપણે ફટાફટ જમીન પછી આપણે હિંચકાવીએ, પપ્પા આવે જમવા.
લઈ જાઓ.
તો ચાલો બધા જમવા માટે. તો જો અહીંયા છે ને મસ્ત આપણે બોન્ટી લઈને બેસી ગયા છીએ. બોન્ટી
બોર ક્યાં ગયા?
શું બોર ટોપલીમાં હોય કેમ?
બોર
ઠીક, હા, લેતા આવો. અને જો આપણે ઓલું લસણ આજ મમ્મી લાવ્યા હતા ને, કિલો લસણ લાવ્યા હતા લીલું, કાપી કાપીને અંગૂઠો આવો થઈ ગયો અને બહુ બળે છે. તમારા આગળ કંઈક રસ્તો હોય? મમ્મીને બહુ બળે છે.
બહુ બળે છે.
હા, જો મમ્મી અંદરથી બોલા, બહુ બળે છે, બળ્યું ઈ કે.
પણ બળે જ છે બધું ગયેલું.
તે એવું છે, તો તમને કોઈને ખબર હોય કે લસણ કટ કરીને જે અંગૂઠાને એવું કંઈક બળે ને તો કેવી રીતે એનો સોલ્યુશન શું છે, તો કહેજો કા મમ્મી?
બહુ બળે છે.
બહુ બળે છે મમ્મીને જો.
લબક લબક કેવું થાય છે.
લબક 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 એવું થાય છે.
આમ આમ ખંજોળી.
જો બોર લઈને આવ્યા, આટલા જ રહ્યા ને હવે પાકી જ જાય, એક દિવસ જાય તોય પાકી જાય, તોય કયો વધારે કાચા લાવ્યા હતા ને તે બે દી આલા, નતર એક દીમાં જ પાકી જાય.
પાકી ગયા જો.
આ જોજો અંદર સડેલા બહુ નીકળે છે.
ના ના, સારું છે.
તે એવું છે ને. જો હું બોન્ટી ખાઉં છું, મમ્મી ખાહે બોર. મમ્મીને બોન્ટી ન ભાવે. મોટી ઉંમર થઈ જાય ને પછી ચોકલેટ ન ખવાય ને, એટલે મમ્મી એમ કે મારા દાંત ખરાબ થઈ જાય ને તો મારે નથી ખાવી. <laughs> કા મમ્મી, એવું કાંઈ ન હોય, જેને જે ભાવે એ ખવાય હો મમ્મી. તમારા અંગૂઠો આમ બતાવો તો, મારો જો આવો થઈ ગયો છે. તમારે કાંઈ થયું છે અંગૂઠે? બહુ જ બળે છે અંદરથી, એમ થાય છે ને. આને કીધું ને કે આ બહુ બળે છે, બાદ બા કે ઊભા થઈ જાવ, લાવો હું કાપી નાખું ઈ કે. વાંહે થોડાક પાંદડા રહ્યા હતા ને તે પછી બાએ કાપ્યા, કારણ કે એટલું બળતું હતું એટલું ને કપાતું નહોતું મમ્મી, એટલું બળતું હતું.
બહુ બળે છે. હું કેમ કાપી દઈશ જો ને.
તમે ત્યારના કાપતા, હું એડિટિંગ કરતી ત્યારના મમ્મી કાપતા હતા, એટલે એને બળે ને કિલો હતું પાછું, કિલોમાં વાલા ગયા વખતે મમ્મી 500 લાવ્યા હતા ને તોય તમને બેન હાથ બળવા માંડ્યા હતા મમ્મી. આ વખતે કિલો હતો, બળે જ તે ને એમ. અને અંદર લીલું લસણ હોય એટલે રસવાળું હોય ને, એટલે એ આપણે આમ દબાવીને કાપીએ ને એટલે આ બધા અંગૂઠાની અંદર આકા આકામ વહી જાય. તો કંઈક ઈલાજ હોય કેજો કે લસણથી જો હાથ બળતા હોય ને એને મટાડવું હોય ને તો હું લગાવાય, શું કરાય કા મમ્મી? એટલે હવે બીજી વાર અમે લાવીએ તો ધ્યાન રાખીએ કે એવું કંઈક કરવી, એવું છે.
બટાકા વડા બનાવવા હોય આપણે તો આદુ મરચાં નાખ્યું હોય જો ને અંદર.
હા, આપણે હાથથી મિક્સ કરીએ તો આપણે લીંબુ એનાથી તો ઈલાજ છે, લીંબુ ને ગોળનું પાણી ને એવું.
હાથી મિક્સ કરીએ તો કેવું બળે આપણને. લીંબુથી અને પાણી તો તીખા ચૂસી લે, પણ આને નથી ખબર.
કાંઈ ને આપણા વ્યુઅર્સ કહે કે લસણથી બળતું હોય ને તો મમ્મીને બહુ બળે છે, તમે કહેશો ને ત્યાં મમ્મીને બળતું મટી ગયું હશે.
લસણ બળે એ તો કહેજો અમને જરાક, તો અમે એવું લગાવી.
<laughs> પણ અમારે બીજી વાર કામમાં લાગશે.
આવતા વર્ષે કદાચ અમારે કરવું હોય તો પછી લગાવી દઈએ.
હા, એ તે હજી કદાચ આપણે રેગ્યુલરમાં ખાવા અત્યારે સસ્તું થાય ને લાવ્યા હોઈએ તો એ કામમાં આવે ને.
હા,
અત્યારે જો અમે કિલો લસણ સ્ટોરેજ કર્યું કા મમ્મી?
તો કહેજો.
પછી હા
પેલા 500 લાવ્યા હતા, પછી કિલો લાવી, એટલે ઓલું અડધું વપરાઈ ગયું હતું 500માંથી,
હા, એ તો 250 જેવું જ રહ્યું હશે.
એટલે અડધું વપરાયું.
શાકમાં ને એમાં મજા આવે છે મમ્મી, થેપલા ને એવું કરવું હોય ને તો સારું પડે એમ.
થેપલા પછી ઉનાળામાં ભજીયા બનાવવા હોય આપણે મેથીના, તો આ લસણ ત્યારે તો મોંઘું હોય ને આવે જ નહીં જો ને બહુ.
હા, આવતું જ નથી સારું,
કૂણું મોટા લાંબા મૂળિયાવાળું આવે, કૂણું આવે, એમાં બહુ સ્મેલ ન આવે એ કૂણા લસણ હોય ને એમાં.
એ ટેસ્ટમાં સારું ન આવે ને આવે
અને અત્યારે સારી સ્મેલ આવે આમ, આપણને ગમે.
તેવું છે.
ભજીયામાં પુડલામાં કરવું હોય તો ઉનાળામાં નાખવા થાય એટલે લઈ લીધું.
અને હા, અને અમે લસણ કાપતા હતા ને તો ભાઈએ જો અહીંયા વેર વિખેર કર્યું એ કા મમ્મી? અને જો ખટારો ઊંધો પાડી દીધો અને એક્સિડન્ટ થઈ ગયો, બહુ મોટું ભયંકર એક્સિડન્ટ.
ટ્રકને ઊંધો વાળી દીધો.
ખટારો જો ખટારો પડી ગયો, આમ ઊંધો વળી ગયો મમ્મી.
હા, ઊંધો વળ્યો. ડ્રાઈવરે કાબુ ગુમાવી દીધો. ડ્રાઈવરે કાબુ ગુમાવી દીધો છે.
ડ્રાઈવર ક્યાં ગયા છે અત્યારે?
ડ્રાઈવર એ છે બાપા ગયા,
ટ્રકના ડ્રાઈવર બહાર ગયા તે પડી ગયા, તે જો વહી ગયા ઓલી બીજી રૂમમાં કા મમ્મી?
બાપા ગયો છે હવે.
ડ્રાઈવરે કાબુ ગુમાવતા થયો ભયંકર એક્સિડન્ટ, ટ્રક ફલટી ખાઈ ગયો
પલટી ખાઈ ગયો જો, પણ એમ જ પડ્યો છે.
એવું છે જો. અને સાહેબે તો અહીંયા બધે બધું આમ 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 જ્યાં હોય ને બધું મૂકી દીધું. અમે તો આખો દી સારું કરવામાં જ રેવી કા મમ્મી?
જો ઢાંકણું મૂક્યું, જો ઓલું ઢાંકણ ઓલા ખાનામાં કાઢી નાખ્યું,
આ જો ઓલું ઢાંકણું આમ ઓલા ખાનામાં જ કાઢી આવ્યો, એટલે ક્યાંય નીચે નથી રખાતું એવું થાય છે કા મમ્મી અમારે તો.
એ નાખી આવ્યો. બધું જ્યાં હોય નાખી જ દેશે હવે ખોલી ખોલી.
હા, અને ખોલી આવે કેવા ખાનામાં જ કાઢે બધું બહાર.
રસોડા હું કહેતા વાંહી ઓલું ખાનું ખોલી લોટ વાળું એ બાર લઈ લો, ચીપટી આવશે એને, એટલે બહાર લઈને પછી આમ વૈયા ગયા.
હા તે જોઈ એને તો જો એવું છે. તો ચાલો હવે પાછા મમ્મી સાંજે શું બનાવશું આપણે?
પાણીપુરી.
મસ્ત પાણીપુરી ટેસ્ટી બનાવવાની છે. પાણી છે ને, હું દર વખતે પાણીપુરી બનાવું તો પાણી બપોર બનાવી નાખું, કારણ કે પાણીની અંદર છે ને બધો મસાલો ભળી જાય ને તો ટેસ્ટ બહુ મસ્ત આવે છે કા મમ્મી? પહેલાં અમે બપોર પછી જ બનાવતા, પણ હવે બપોરે જ બનાવી નાખું એટલે ટેસ્ટ બહુ મસ્ત આવી જાય અને એકદમ પાણીમાં છે ને ભળી જ જાય એમ.
આવે
ફુદીના, ધાણા, આદુ બધાનો ટેસ્ટ બહુ મસ્ત આવે. તમે પાણીપુરીનું પાણી કઈ રીતે બનાવો છો અને શું શું નાખો છો એ કહેજો. અમે તો છે ને ધાણા, ફુદીનો, આદુ અને લસણ એ નાખ્યું છે આજે મેં થોડુંક લીલું, એ પણ બહુ મસ્ત લાગે. આપણે બહાર કેવું એકલા લસણવાળું પાણી 7 ફ્લેવર કે 8 ફ્લેવરનું હોય ને, એમાં લસણનું પાણી આવે ને એટલે આમ વધારે નથી નાખ્યું, આપણે આ લીલું લસણ આવે ને 2 થી 3 કળી જેટલું નાખ્યું છે એમ. એટલે એ નાખું, સંચળ, પાણીપુરીનો મસાલો ને એવું બધું હું નાખું પાણીમાં. તમે આ રીતે જ બનાવતા હોય તો કહેજો, તે અમે પણ આવી રીતે બનાવીએ છીએ. અને કંઈક નવી લીંબુ પણ નાખી. અમે પહેલાં છે ને આંબલી નાખતા હતા પાણીમાં, પણ પછી હાર્દિકને છે ને નથી ફાવતું આંબલીવાળું કામ મમ્મી, એને પછી ડોક દુખે છે એટલે હવે લીંબુ જ નાખીએ છીએ.
ડોક દુખે ને, નડે ને એમ લીંબુ
અને લીંબુ નડે નહીં, આંબલી તો ઘણા ખરા નડતી હોય ને એવું હોય, પણ અમારે તો હાર્દિકને ડોકનો પ્રોબ્લેમ છે ને એટલે પછી આંબલીવાળું નથી ખાતા. એમ આંબલીની ચટણી હાલે છે એને ક્યારેક, પણ આ પાણીપુરીને પાણીમાં આંબલી હોય ને એટલે બીજે દિવસે એને ડોકમાં રક્ત રક્ત થઈ જ ગયેલી હોય કા મમ્મી, દુખે જ છે એને, એટલે હવે નથી નાખતા એમાં.
દુખે.
એટલે ચાલો તો હવે સાંજે પાણીપુરી વખતે મળીએ અને તમે લોકો કહેજો કે કેવો લાગે છે તમને અમારા વિડીયો અને તમારે અમારા વિડીયોમાં શું નવું નવું જોવું છે એ પણ કહેજો. તમે એ રીતના વિડીયો પણ બનાવશો હે ને મમ્મી? તો જો એવા વિડીયો પણ અમે બનાવશું, તમને શું જોવું છે એ તો તમારે કોમેન્ટ કરવાની કે અમને આ રીતનો વિડીયો બનાવો દીદી, તો અમે એ રીતનો બનાવશું બેન, એમ કહેવાનું. તો ચાલો મળીએ આપણે સાંજે પાણીપુરી ખાતી વખતે. તો જો આપણે અહીંયા બેસી ગયા છીએ સાંજનું જમવા માટે, પાણીપુરી બનાવી છે આગળ કીધું એમ, મસ્ત મજાનો મસાલો અને પાણીપુરીનું પાણી ગળ્યું બનાવ્યું છે થોડુંક, ને ફુદીનાનું બનાવ્યું છે ને કાંદા કટિંગ કર્યા છે, એવું બધું છે. જો અહીંયા બધા જમવાઈ સાથે સાથે બેસી ગયા છે. જો બાઈ તે બાએ જો ચોળી નાખી છે. કા બા, ચવાય નહીં ને પછી આખી પૂરી?
ચવાઈને એટલે તોડી નાખ્યું.
હા, સારું કહેવાય, પણ ચોળીને ખાઈ લેશે બા.
ભલે ને ચવાય.
હા, પલ્લે એટલે ઢીલું થઈ જાય ને એટલે ચવાય. અહીંયા જો આમની તો ફેવરેટ છે નહીં?
ઓ.
જોઈ તો ખાવામાં એટલા વ્યસ્ત છે ને કે આપણે હામુય ન જોવે, હે ને? જો એન પા મસાલો જોઈ સાઈડમાં. અહીંયા મમ્મી જો મસ્ત બેસી ગયા દાબા. હું કેવું
દાપા તે.
દાબા જ તે. તો જો અહીંયા પાણીપુરી દાબા બધા બેસી ગયા છે. મસ્ત મજાનો મસાલો અને આપણી પ્લેટ રેડી. જો આ મીઠું પાણી બનાવ્યું થોડું, આ તીખું પાણી બનાવ્યું, ખાટું ખાટું ને તીખું. કા અમારી મમ્મી એમ કે ખાટું ને તીખું બનાવજે. કા
ખાટું તીખું ભાવે, ગળ્યું ન ભાવે.
મમ્મીને ગળું ન ભાવે, મમ્મી ન ખાય ગળું છે ને. હું ને પપ્પા બે જ ખાવી બા, કોઈ આ બે માં દીકરો ન ખાય. તો હું તોય હું ને મારા ને પપ્પા હાટું બનાવી નાખું.
બનાવી નાખે.
હા, બનાવી જ નખાય ને જો.
હા, તો ખાવું બનાવી દેવું પડે.
હા, ખાવું એ બનાવી જ નખાય ને વળી. તો જો એવું છે ને, પપ્પા છે ને પ્રાશિવને બહાર રમાડે છે, એ રમે છે બા દાદા દીકરો બે. તો ચાલો આપણે, તમે બધા પાણીપુરી ખાવા ચાલો. પહેલા તો ચાલો બધા પાણીપુરી ખાવા માટે. અને ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.